વાલો પ્રભુની ઈચ્છા શું છે જાણું છું તમે અને તમારો આખું પરિવાર ઉદ્ધાર પામે એમ પરમેશ્વર ચાહે છે નૂની મહાનતા શું છે પોતે ઉદ્ધાર પામ્યો અને આખા પરિવારને તે ઉદ્ધારમાં લાવી શક્યો તેમને બચાવી શક્યો વાલાઓ બચાવ્યા એટલા માટે સ્કેલનું પુસ્તક ચૌદમાં અધ્યાય અને ચૌદ મી કલમમાં લખ્યું છે નૂ અને અયુ અને એમ જ દાનિયલ પોતાના ન્યાયપણાથી પોતાને બચાવી શક્યા

આત્મિક નૂના જીવનનો અંત કેવો થઈ ગયો જે જાણવા માંગે છે હાથ બતાવશો શું જાણવા નથી માંગતા જાણવા માંગતા હોય હાથ બતાવો તો કાલે જરૂર જોજો તમને સિરિયલ ખૂબ ગમે છે ને બાકી કાલના કાર્યક્રમમાં એટલે કે નૂ જીવનનો અંત કેવી રીતે થયો એ હું કાલે જણાવીશ શું એ રીતે વિચારો છો ના આજે જ હું જણાવવાનો છું રાઈટ આટલી અદભુત રીતે આત્મિક યાત્રાનો આરંભ કર્યો આજે આ પૃથ્વી પર આપણે જોવા મળીએ છીએ પૃથ્વી પર મનુષ્ય જીવતા છે એનું કારણ નૂનું ન્યાયપણું આજે આ પૃથ્વી પર રહેનાર અમેરિકામાં હોઈ શકે ઇંગ્લેન્ડમાં હોઈ શકે ઓસ્ટ્રેલિયામાં પણ હોઈ શકે આ ધરતી પર મનુષ્યનું અસ્તિત્વ છે તો તેનું કારણ જાણું છું નું અને તેના ત્રણ દીકરાઓ નું ને ત્રણ પુત્ર હતા સેમ હામ યાફિત આ પૃથ્વી પર મનુષ્ય કોઈપણ દેશ કોઈ પણ રાષ્ટ્રમાં કોઈ પણ રાજ્યમાં કેમ ના હોય એમની ઉત્પત્તિ કેવી રીતે થઈ બાઇબલ અનુસાર સેમ હામ યાફે આ ત્રણેમાંથી માંથી જ આજે વિશ્વની સહર્વ માનવ જાતિ અસ્તિત્વમાં આવી શકી છે તે દિવસનું નુહનું ન્યાયપણું અને આત્મિકતા જેનાથી પરિવારને તેણે બચાવ્યું પૃથ્વીમાં મનુષ્યના રહેવાનો આધાર બન્યું ત્યારનું આજે પણ આપણા માટે આશીષનું કારણ બન્યા છે કારણ શું છે તેનું ન્યાય પણ છે કેવી રીતે પુત્ર જેઓ વહાણમાંથી નીકળ્યા હતા તેઓ સેમ હામ અને યાફિત હતા પરમેશ્વરે કહ્યું હતું કે નું એક વહાણ બનાવો પરિવાર સાથે તેમાં પ્રવેશ કરો અને જ્યારે જળ પ્રલય આવશે તે તમારા પરિવારને બચાવશે રક્ષા કરશે પરમેશ્વરે કહ્યું હતું નુહે પરમેશ્વરે કહેલી વાત પર વિશ્વાસ કર્યો વહાણનું નિર્માણ કર્યું એ વહાણની અંદર પ્રવેશ કર્યો અને પોતાના પરિવારને બચાવી લીધું વિશ્વની સમગ્ર માનવજાતિ મિટાવી દીધી પરંતુ પરમેશ્વરની વાત પર વિશ્વાસ કરીને વહાણ બનાવીને તેમાં પ્રવેશ કરવાથી નુહ બચાવમાં આવ્યો પરમેશ્વર પર વિશ્વાસ કરીને ખ્રિસ્ત રૂપી વહાણમાં જો તમે પ્રવેશ કરશો જે દિવસે પાપમય સંસારનો નાશ થશે તમને બચાવી લેવામાં આવશે તે દિવસે જહાજ જે રીતે નુહુના પરિવારને જળ પ્રલય દ્વારા બચાવ્યા એ જ પ્રમાણે આજે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને પણ બચાવવા માટે પરમેશ્વર દ્વારા મોકલવામાં આવેલ એક વહાણ છે તે ઈસુ પર વિશ્વાસ કરવાથી તે ઈસુને ઉદ્ધાર કરતા ગ્રહણ કરવા તમે નાસમાં જનારા નર્કમાં જનારા સમાજમાંથી તમે તમારા જીવનને બચાવી શકશો રક્ષા કરી શકશો તે દિવસે પરમેશ્વરે ચેતવણી આપવાથી નું પ્રલય આવવાનો છે નું નાશ તો નજદીક છે નું આખી માનવજાતિને હું નાશ કરવાનો છું આ રીતે કહેવાથી નુહે વિશ્વાસ કર્યો આજે આપણામાં કોઈ વિશ્વાસ કરે છે પ્રલય આવવાનો છે પાપ કરનાર દરેક માણસ નાશ પામવાનો છે નર્કમાં જવાના છે આ રીતે પરમેશ્વર આ દિન સેવક દ્વારા ચેતવણી આપે છે ત્યારે આપણામાં વિશ્વાસ કરનારા કેટલા લોકો છે હાથ બતાવશો હાથ બતાવશો બતાવશો હાથ બતાવશો બતાવશો તો શું કરવું જોઈએ તે દંડથી બચવાનો પ્રયાસ કરવો જોઈએ બચવાનો પ્રયાસ કર્યો કેવી રીતે પરમેશ્વરની આજ્ઞા માની બાઇબલમાં સુંદર વાત છે નું પરમેશ્વરે જેવું કહ્યું એમ જ કર્યું ન પરમેશ્વરે તેને જે કરવા કહ્યું તે જ પ્રમાણે તેને કર્યું પરિણામે પરિવારને બચાવી શક્યો પરમેશ્વર પરમેશ્વરાજે જે તમને કહે છે તે કરો તમે પોતે બચી જાઓ સ્વયં નર્કમાંથી નાશ પામતા પરિવારને બચાવો નુંહે વહાણમાં પ્રવેશ કર્યો અને જળ પ્રલયથી પરિવારને બચાવ્યો જ્યારે જળ પ્રલય આવ્યો આખી પૃથ્વી નાશ પામી કેવળ નુંનું પરિવાર બચી ગયું તે લોકો બચી ગયા એટલા માટે સેમ હામ યાફિદ આ ત્રણેય પુત્રો દ્વારા જ તેમનો વંશ ઉત્પન્ન થતા ગયા અને વધતા ગયા અને આખી માનવજાતિ પૃથ્વીમાં ફેલાઈ ગઈ આજે હું ને તમે છે કહીએ તો કે આપણે આવ્યા છે સામાન્ય રીતે બાઇબલના વિદ્વાન કહે છે આપણે જે ભારતીય લોક છે હિફિતના વંશોજો છે ચાહે ગમે તે હોય સાંભળો ત્યાર પછી શું થયું નૂના પુત્ર જે વહાણમાંથી નીકળ્યા હતા તેઓ સેમ હામ અને યાફિત હતા અને હામ કનાનનો પિતા થયો નુના ત્રણ પુત્ર આ છે અને તેમનો વંશ આખી પૃથ્વી પર ફેલાઈ ગયો તેમનો વંશ કોનો વંશ સેમ વંશ છે આખી પૃથ્વીમાં તેઓ ફેલાઈ ગયા નું ખેતી કરવા લાગ્યો આ ખેતી કરવાની છે પરિવારનું પોષણ કરવું હોય તો ખેતી કરવી જોઈએ એટલે ફસલ ઉત્પન્ન કરવાની પ્રક્રિયામાં નૂહે ખૂબ જ પરિશ્રમ કરીને શું કર્યું કહેવાથી ખેતી કરી તેણે દ્રાક્ષવાળી પણ રોપી ખોટું નથી દ્રાક્ષવાડી રોપવી તે ખોટું નથી તે દ્રાક્ષો ખાવી ખોટું નથી એ દ્રાક્ષ નો રસ પીવો ખોટું નથી તેણે દ્રાક્ષ રોપી અને ત્યાર પછી અને દ્રાક્ષ નો દારૂ પીને અને તે ભાન ભૂલી ગયો અને પોતાના તંબુમાં અંદર તે નગ્ન થઈ ગયો એ ખરેખર બરાબર નથી નું ઉદ્ધાર પામ્યા પછી સાંભળો છો વાલા ભાઈઓ બહેનો આપણામાંથી કેટલા ઉદ્ધાર પામ્યા છે પોતાના હાથ બતાવશું મેં ઈસુને મારા ઉદ્ધાર કરતા ગ્રહણ કર્યા છે કહેનારા હાથ બતાવશું મારા પ્રભુએ મારા પાપ ક્ષમા કર્યા છે હવે હું નવો વ્યક્તિ છું હું પ્રભુનું સંતાન છું કહેનારા હાથ બતાવશો રાઈટ ઉદ્ધાર પામ્યા પછી પરમેશ્વરના ક્રોધથી બચાવ પામ્યા પછી નુહે શું કર્યું ખેતી કરવી તે ખોટું નથી દ્રાક્ષવાડી રોપવી તે પણ ખોટું નથી પણ ત્યાર પછી શું થયું વાલાઓ ધ્યાનથી સાંભળો દ્રાક્ષ થી કાઢેલા રસને દ્રાક્ષારસ કહે છે પરંતુ તે જ દ્રાક્ષારસને થોડા દિવસ સુધી રાખવામાં આવે ત્યારે તે દ્રાક્ષારસ સડી જાય છે થોડા દિવસ પછી તે દારૂ બની જાય છે તેને પીને લોકો ભાન ભૂલી જાય છે ખબર નહીં કેમ ન શું સૂચ્યું દ્રાક્ષારસને સંગ્રહિત કર્યો તેને દારૂ બનાવીને અને તે પી જઈને હવે નું ભાન ભૂલી ગયો એટલું ભાન ભૂલી ગયો એટલા નશામાં ચૂર થઈ ગયો કે નગ્ન થઈ ગયો આ રીતે વસ્ત્રહીન થઈને પડ્યો હતો નું પોતાના અંતના દિવસોમાં દારૂડિયો બની ગયો વાલા દુઃખની વાત છે નું પોતાના અંતના સમયમાં ઘણો બધો દ્રાક સરસ પીવા લાગ્યો દુઃખની વાત છે કોઈ કાર્યના આરંભથી કાર્યનો અંત ઉત્તમ છે કોઈનું મૃત્યુનો દિવસ તેના જન્મના દિવસ કરતા ઉત્તમ છે નોના જીવન વિશે સાવધાનીથી તપાસ કરીને જોઈએ છઠ્ઠા અધ્યાયની અંદર નોના જીવન વિશે જોયું છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ છે સાતમા અધ્યાયમાં પણ જોઈએ છે આઠમા અધ્યાયમાં જોઈએ છે હવે નવમા અધ્યાયમાં પણ જોઈએ છે નોના અંતિમ દિવસોના વિષયમાં જ્યારે આપણે જોઈએ છે તો કેવા પ્રકારની સ્થિતિ આપણને જોવા મળે છે જુઓ જોઈએ સાતમા અધ્યાયમાં નોના વિષયમાં જોઈએ છે આઠમા અધ્યાયમાં પણ જોઈએ છે હવે અંતમાં નવમાં અધ્યાયમાં જોઈએ ત્યારે નુના જીવનમાં શું જોવા મળે છે નવની વીસ અને તે દ્રાક્ષરસ પીને ભાન ભૂલી ગયો અને પોતાના તંબુની અંદર નગ્ન બન્યો અહીં આગળ એ જ વાતના વિષયમાં લખ્યું છે બીજો કોઈ વિષય ત્યાં નથી ન જીવનના વિષયમાં અંતિમ વાત જે લખવામાં આવી છે તે એ છે કે નું દ્રાક્ષરસ પીને ભાન ભૂલ્યો અને તે નગ્ન પડ્યો હતો એ જ વાત ત્યાં લખી છે ત્યાર પછી દસમો અધ્યાય દસમા અધ્યાયની અંદર નુના પુત્ર સેમ હામ અને યાફિત હતા ત્યાર પછી તેમના પુત્રો થયા અને તેમની વંશાવળી આ જ પ્રમાણે છે ત્યાંથી નુના પુત્રો વિશે લખવામાં આવ્યું છે નુના અંતિમ દિવસોના સમયમાં બાઇબલમાં કેવળ આપણે એક વાત જોઈએ છે ને તે શું છે કે નુ પોતાના અંતિમ દિવસોમાં એટલો બધો દ્રાક્ષ સરસ પીધો કે તે પછી પીધેલો બની ગયો તે નશામાં એટલી હાલત સુધી પહોંચી ગયો તે એ પણ જાણી ના શક્યો કે તે હવે નગ્ન બની ગયો છે કેટલી ભૂંડી વાત છે કેટલી દુઃખની વાત છે તેનું નગ્નપણું તેના પુત્રને માટે શ્રાપનું કારણ બન્યું ત્યાર પછી જો તમે વાંચશો તો તેનો પુત્ર શ્રાપિત થયો પુત્રને શ્રાપ આપીને ત્યાર પછી પોતાના જીવનને સમાપ્ત કર્યું ત્યાર પછી નૂના વિષયમાં આપણે જોઈ શકતા નથી નૂના વિષય જે અંતિમ વાત છે આપણે બાઇબલમાં જોઈએ છે તે શું છે કે નું દ્રાક્ષ સરસ પીને ભાન ભૂલી ગયો અને પોતાના તંબુમાં નગ્ન બનીને પડ્યો હતો ખૂબ સારો હતો ખૂબ જ સુંદર આત્મિક હતો આખા પરિવારને બચાવી લીધું હતું વાલાઓ પણ વૃદ્ધાવસ્થામાં પહોંચ્યા પછી દારૂ પીવાનું શરૂ કર્યું પોતાની વૃદ્ધાવસ્થામાં દારૂ પીને તે એટલો બધો મથવાલો થઈ ગયો નગ્ન થઈ ગયો ઘણી વાર આપણે પણ જોઈએ છે જ્યારે દારૂ પીનાર ખૂબ જ પીવે છે દારૂના નશામાં તેની લુંગી ખુલી જાય છે નશામાં નગ્ન પડ્યા રહે છે સામાન્ય રીતે રોડના કિનારે આપણે જોઈએ છે પરંતુ નું જેવો આત્મિક વ્યક્તિ નશાની હાલતમાં નગ્ન અવસ્થામાં પડ્યા રહેવું કેટલી દુઃખની વાત છે વાલા ભાઈઓ બહેનો ના કહેશો કે હું પવિત્ર છું એટલા માટે મૃત્યુ સુધી હું પવિત્ર રહીશ એમ ના કહેશો હું પડીશ નહીં હું મારા પરમેશ્વરથી દૂર નહીં થવું મારામાં આત્મા આવેલો છે એવી વાત ના માનસો પવિત્રાત્મા પામ્યું છું અભિષેક પામ્યું છું એટલે હું ના પડી જાઉં એવી વાત ના કરશો અહીંયા જોવો નું જેવો વ્યક્તિ અંતમાં બેદરકારીથી જીવન જીવીને દ્રાક્ષ રસ પીને ભાન ભૂલી ગયો અને તે સ્થિતિમાં તના જીવનની યાત્રાને સમાપ્ત કરી ભલાઓ આજે આપણે સર્વે પ્રાર્થના કરવાની છે આજે આપણને સારું છે પરંતુ કેવી રીતે આપણી યાત્રાને સમાપ્ત કરીશું આજે આપણે આત્મિક છે આજે આપણે પવિત્ર જીવન જીવીએ છીએ પ્રભુની નિકટ જીવન જીવીએ છીએ આજે આપણા જીવનની ભૂલોને સુધારીને જીવીએ છે પરંતુ જ્યારે વૃદ્ધ થઈશું ત્યારે કેવા રહીશું કેવી આત્મિકતા સાથે પોતાનું જીવન સમાપ્ત કરીશું એ તો આપણા જીવનમાં ખૂબ જ તપાસવાની આવશ્યકતા છે આપણામાંથી દરેકે રોજ પ્રાર્થના કરવાની છે પ્રભુ મની સારી સમાપ્તિ પ્રદાન કરો પિતા કેટલાક મોટા મોટા લોકોને જેમને આપણે બાઇબલની અંદર જોઈએ છે તેઓ તો મહાન હતા પરંતુ એમની સમાપ્તિ દુઃખદાયક હતી સારા હતા અંતના સમયમાં પોતાની આત્મિકતા ગુમાવીને પરમેશ્વરથી દૂર થઈ ગયા અપમાનજનક મૃત્યુને પામી લીધું એવી સ્થિતિ આપણી ના થાય એટલા માટે એવા લોકોને જોઈને આપણે આપણા જીવનમાં ચેતવણી પામી લઈએ શા માટે પરમેશ્વરે આ ઘટના લખાવી હશે કારણ કે આપણે સાવધાન થઈ જઈએ નું તો ન્યાયી હતો ખરો વ્યક્તિ હતો અંતમાં આવીને દારૂ પીનાર થયો આજે એવા લોકો છે તમારો આરંભ ઠીક હતો આત્મિકતા સારી હતી તમે ઉદ્ધાર પામ્યા બાપતી લીધું ઉત્સાહથી પ્રભુને માટે જીવ્યા તમે સાક્ષી આપનારા હતા પરંતુ આજે તમે આત્મિકતા ગુમાવી છે તે પ્રાર્થનાનું શું થયું તે આત્મિકતાનું શું થયું શા માટે સાક્ષી નથી આપતા શા માટે મંડળીમાં હવે નથી જતા શા માટે ઘૂંટણો નથી તમારી આત્મિકતાનું શું થયું નાશ પામી સાક્ષીનું શું થયું ખરાબ થઈ ગઈ પવિત્રતાનું શું થયું તે બગડી ગઈ સાવધાન જો તમારી આત્મિકતાનું સ્તર દિન પ્રતિદિન પડી રહ્યું છે તો તમને સાવધાન તમે પતિ સ્થિતિ તરફ જાઓ છો તમારી સાક્ષી તમારા સંતાન નાશ પામવા જઈ રહ્યા છે જો એમ ના થવું હોય તો આજે ચોક્કસપણે આ સંદેશ સાંભળ્યા પછી પ્રાર્થના કરવાની છે કે નું જેવો ધાર્મિક માણસ પોતાના આત્મિક જીવનમાં બેદરકાર બનવાથી દ્રાક્ષ રસ પીવો ખોટું નથી પરંતુ દ્રાક્ષનો દારૂ પીવો તે ખોટું છે છોકરી સાથે વાત કરવી ખોટું નથી અનાવશ્યક મિત્રતા ખોટી છે છોકરાઓ સાથે વાત કરવી ખોટું નથી અનાવશ્યક મિત્રતા ખોટી છે નોકરીની જગ્યાએ પોતાના સાથીઓ સાથે વાત કરવી ખોટી નથી પણ નજદીકતા વધારવી ખોટું છે આજે તમે તમારા જીવનની અંદર જે ભૂલને થવા દો છો તે કરો છો આજે તમારે તે છોડવાની છે જે કામ તમારી આત્મિકતાને પવિત્રતાને બગાડે છે અને તમારી સાક્ષીને બગાડી નાખે છે અને જે વ્યક્તિ તમારે માટે જોખમરૂપ બને છે તમારા ચારિત્રને બગાડી નાખે છે હવે તે વ્યક્તિને તે મિત્રતાને તમારે દૂર કરવાની જો તમે દૂર નહીં કરશો તો અંતમાં તમારું જીવન પણ એવું જ થઈ જશે પરમેશ્વર કહી રહ્યા છે તમારા જીવનને નાશ કરનાર ભયંકર વસ્તુને તમારી સાથે લઈ જઈ રહ્યા છો તો સાવધાન એ તમારો નાશ કરશે તમારા જીવનમાં તમને તમારી આત્મિકતાને બગાડનારા ઘણા પાપોને પોતાની સાથે લઈ જાઓ છો એ તમારો નાશ કરી દેશે જે પાપને તમારી સાથે લઈને જાઓ છો જેને પોતાની પીઠ પર ઉઠાવીને લઈ જાવ છો એ જ તમારા જીવનનો એક દિવસ નાશ કરશે પ્રિય ધ્યાનથી સાંભળો એક દિવસ છે ઘણા બધા લોકો જ્યારે એક જહાજમાં યાત્રા કરતા હતા તેમાં એક વ્યક્તિ કામ કરતો હતો તે જહાજમાં કામ તો કરતો હતો પરંતુ તેની આશા હતી કે એક કિંમતી કાર ખરીદવી છે બેન્ઝ કારમાં ફરે એવી તેની આશા હતી જહાજમાં ઘણા લોકો યાત્રા કરતા હતા અચાનક જહાજના કેપ્ટન સામે આવીને વોર્નિંગ બેલને દબાવે છે બધાએ પૂછ્યું કે શું થયું એથી કહેવા લાગ્યો હવે આ જહાજ ડૂબવાનું છે જો તમે તમારી જાતને બચાવવા ચાહો છો આ જહાજના કિનારે લાઈફ બોટ છે એટલે કે જહાજમાં નાની નાની બોટ્સ છે આ નાની નાની નાવને હું છોડવાનો છું અનાવશ્યક તમે બહુમૂલ્ય વસ્તુઓને વસ્ત્રોને પોતાની સાથે ઉઠાવી ના લઈ જશો કેમ કે નાવ તમારી ડૂબી જશે પોતાનો જીવ મુઠ્ઠીમાં લઈને નીકળી જાઓ જો જીવતા રહેશો તો કંઈ કમાઈ શકશો આ રીતે કહેવાથી સર્વ સાંભળનારા કે જેઓ જહાજમાં યાત્રા કરી રહ્યા હતા પાછું વળીને જોયા વગર એકદમથી જઈને આ જહાજમાંથી તે નાવની અંદર કૂદી પડ્યા એ જહાજમાંથી તે નાવમાં ચડી ગયા જ્યારે સર્વ લોકો જહાજથી નાવ તરફ દોડી રહ્યા હતા ત્યારે આ વ્યક્તિ એમના સર્વ મૂલ્યવાન બહુમૂલ્યવાન વસ્તુઓ વસ્ત્ર એમના રૂમોમાં જ્યારે હતા ત્યારે તેના મનમાં એક લાલચ આવી તે શું છે ઘણા સમયથી બેન્જકાર ખરીદવા માંગુ છું આ લોકો તો પોતાના રૂપિયા પૈસા સોનું ચાંદી સર્વ મૂકીને ગયા છે હવે અવસર મને ક્યારે મળશે તે વિચારીને સર્વ પૈસા ત્યાંના સર્વ આભૂષણોને તે પોતાની પોટલીમાં બાંધીને શું તે પોટલું બાંધવાનો સમય છે પોતાનો જીવ બચાવવાનો સમય હતો

પોટલું તેના ગરદનમાં ના હોત તો સારી રીતે નાવમાં પહોંચી શક્યો હોત સુરક્ષિત હોત કોઈ વાત નહીં હું પહોંચી અચાનક તે છલાંગ મારી પરંતુ તેની લટકેલા લીધે સમુદ્રમાં પડી ગયો લોકો જોઈ રહ્યા હતા અને સમુદ્રમાં પડી ગયો ગરદનમાં લટકેલું તે પોટલું એ ખરાબ અભિલાષા જેના લીધે તે મધ્યમાં જ મૃત્યુ પામ્યો બચવા માટે તેની આગળ અવસર તો હતો જાન બચાવવા માટે તેની પાસે ચાન્સ હતો શાંતિ સાથે કિનારે પહોંચવા માટે પરમેશ્વરે તેને અવસર આપ્યો હતો ત્યાં આગળ પ્રબંધ હતો પરંતુ તે તેની લાલચમાં તેણે કિનારે સુધી ના પહોંચી શક્યો પ્રિય ભાઈઓ બહેનો પરમેશ્વરે વ્યવસ્થા કરી છે સંસાર તો ડૂબવાનું છે અસૃષ્ટિ ખતમ થવાની છે આગથી ભરેલી આ પૃથ્વી કોઈ ના કોઈ દિવસે નાશ થવાની છે પરંતુ એ નાશ પામે તે પહેલા એ સમયમાં તમને બચાવવાને માટે પરમેશ્વરે ઈસુ ખ્રિસ્ત રૂપી નાવને આ સંસારમાં મોકલ્યા છે તમે જે હાલતમાં છો પ્રભુના શરણમાં આવવાથી તમે બચી શકો છો અને સ્વર્ગમાં પહોંચી જશો પ્રભુના શરણમાં આવવાની પ્રક્રિયામાં સંસારને તમે ગઠરીમાં બાંધીને પોતાની પીઠ પર ઊંચકીને તમે પોતાને બચાવવાનો પ્રયાસ કરશો તો સંભવ નહીં બને તમારે જીવવું છે તે કિનારે પહોંચવા માટે શું કરવું જોઈએ આંખોની અભિલાષા શરીરની અભિલાષા અને જીવનનું ઘમાંડ સર્વ છોડીને શાંતિથી ઈસુની પાસે પહોંચી જવું જોઈએ તેણે શું કર્યું અન્યાયથી ધન કમાઈને અન્યાયથી સગડું ધન એકઠું કરીને પોતાના ગળામાં ટાંગીને પોતાને બચાવવો છે એવો પ્રયાસ કર્યો પરંતુ જેણે પોતાના ગળે લટકાયું તેણે જીવ લીધો જે તમે પીઠ પર ઊંચકી રહ્યા છો તમે જે અપવિત્ર કામને અપવિત્ર એવા સંબંધને અને જે અનૈતિક સંબંધ છે અપવિત્ર મિત્રતાને અન્યાયની કમાણીને જે તમે ઉંચકીને ચાલી રહ્યા છો એ તમારો નાશ કરવા જાય છે તમે સ્વર્ગમાં ના પહોંચી શકો વચ્ચે તમારો નાશ કરવા જાય છે આજે પરમેશ્વર તમને સ્પષ્ટ કહી રહ્યા છે તમારે જીવવાનું છે તમે જીવો એટલે મારા પ્રિય પુત્રને મોકલ્યા અને તે તમને બચાવનાર એક નાવ છે તમને કિનારે પહોંચાડનાર એવી નાવ છે તે નાવ સુધી તમારે પહોંચવું હોય તો પોતાના બોજને અને તમારા જીવન સાથે ચોંટેલ દરેક પાપને તમારે છોડવાનું છે આવીને તે નાવમાં પ્રવેશ કરવાનું છે તે પ્રભુ ઈસુની પાસે આવવાનું છે તે જરૂરથી કિનારે પહોંચાડશે તમને સ્વર્ગમાં લઈ જશે પ્રિય પ્રભુ તમને કહે છે છોડી દો તેનાથી તમે બંધાયેલા છો જે બંધનોથી તમે બંધાયેલા છો જે બોજને તમે ઉપાડીને ચાલો છો તેને આજે તમે છોડી દો પરમેશ્વર તમને બચાવવા ચાહે છે આ સંદેશને સાંભળીને પ્રિય ભાઈઓ બહેનો પોતાને તપાસી જો એ વ્યક્તિએ પોતાને તપાસ્યો તો બચી જાત કેવી રીતે બધાની જેમ આ સંસારને સંબંધિત સર્વ છોડીને પણ તેણે શું કર્યું જાણું છું સંસારની અભિલાષાને પોતાની સાથે ઉઠાવીને તેણે જ નાશ કર્યો એક પગલું આગળ વધે તો બચી જાત પરંતુ તે ક્ષણે જે પોટલું તેણે ઉંચક્યું હતું તે જ તેની મોતનું કારણ બન્યું આજે આ સમય જો એક પગલું આગળ વધારશો તો સ્વર્ગમાં જશો તમારે માત્ર એક કામ કરવાનું છે તમે જે હાલતમાં છો તેમાં પ્રભુની પાસે આવી જાઓ તમારા જીવનની સરળ ખરાબ ઈચ્છાઓ અભિલાષાઓ તેને ત્યાં છોડી દો પ્રભુની પાસે પહોંચવાથી પૂરતું છે તે બચાવશે તેમ ના થઈને પાપની સાથે પાપની ઈચ્છાઓમાં પાપના બુદ્ધ સાથે જેની સાથે તમે બંધાયેલા છો તેના પર જ જો તમે ભરોસો કરશો તો તે તમારો નાશ કરશે તમે આ સંદેશ સમજો છો જો સમજ્યા હોય તો બતાવશો તમે બોજને છોડી દેશો શું તમે પાપને છોડી દેશો પોતાના જીવન બચાવવાનો પ્રયાસ કરશો હા કેનારા મારી સાથે મળીને પ્રાર્થના કરશો આવું પ્રાર્થના કરીએ મહાન પ્રિય પ્રેમી પરમેશ્વર આજે આ સંદેશ દ્વારા મારી સાથે વાત કરી છે કામના આરંભ કરતા તેનો અંત સારું છે મૃત્યુનો દિવસ જન્મના દિવસ કરતા સારું છે નવના જીવન થી તમે અમને શીખવ્યું છે અદ્ભુત રીતે પોતાની આત્મિકતાને શરૂ કરી સુંદર રીતે પોતાની આત્મિકતા આગળ વધારી મનુષ્યને માટે આદર્શ બન્યા પોતાના પરિવારની રક્ષા કરી શક્યો પરંતુ અંતમાં આવ્યો હાય એક ભીતેલો બનીને નશામાં નગ્ન બનીને વસ્ત્રહીન બનીને પડ્યો હતો એટલી ખરાબ અને દુઃખની વાત છે પિતા મારો અંત સારો બને અમારો અંત સારો બને પિતા આજે અમારી જે આત્મિકતા છે તેનાથી પણ વધારે આવનાર સમયમાં અમારી આત્મિકતા બની શકે રોજ બરોજ તમારી નજદીક આવી શકે રોજ બરોજ તમારા સ્વરૂપમાં બદલાઈ જઈએ રોજ બરોજ તમારા સ્વભાવને જીવનથી પ્રગટ કરીએ અને તમને પોતાનામાં સમાવીને અમે તમારામાં જીવી શકીએ જીવો અમને જોઈએ અમારા મિત્ર અથવા અમારા સંબંધી પણ હોઈ શકે આપણી સાથેના વિશ્વાસી અથવા આપણા સહકર્મચારી હોઈ શકે અમારામાં તમને જોઈ શકે પિતા એવી આત્મિકતા આપજો આપણામાંથી કેટલાક લોકો એક સમય આત્મિક જીવન જીવ્યા આજે પતિત અવસ્થામાં છે પાપમય જીવન જીવતા આજના દિવસે પડી ગયા છે તેઓ પોતાની ભૂલ સ્વીકારે છે ક્ષમા માંગે છે પિતા પુનઃ સમર્પણ કરી રહ્યા છે પિતા તેમનો સ્વીકાર કરજો પોતાની ફરીથી કૃપા આપજો તમારું સામર્થ્ય પણ આપજો ફરીથી તમારા બોજ અને જવાબદારી આપીને આત્મિક રૂપે તમારા સેવક તરીકે તમારી સેવા કરવાની કૃપા આપજો ઈસુના નામમાં માંગ્ય છે પિતા આ અમારું એડ્રેસ કલવરી બોક્સ નંબર ત્રીસ કુકટપલ્લી હૈદરાબાદ બોતેર